રેગ્યુલર ચીલા ચાલુ, એ તો દિવસનો સવારના સાડા આઠનો બનાવ છે. આપણે આ બધી ઘટનાઓ બને છે, એવું નથી કે આ બધી અફવાઓ છે એમાં એકાદ બે વખત ખરેખર સાચા ચોર પણ આવી ગયા હોય. એનો જે ગેંગ હોય ચોરી કરવા વાળી એ પણ એક બે વખત આટો મારી ગયો હોય, એટલે આમાંથી જેટલી અફવાઓ હોય એની સાથે સાથે એક બે બનાવો સાચા પણ હોય, પણ એ અલગ કઈ રીતે કરવા એ મારો એક પ્રશ્ન છે તમને. અલગ કઈ રીતે ક્યારે થઈ શકે કે જ્યારે અફવાઓ ઉપર કાબુ મેળવીએ તો ખબર પડે કે હકીકત કેટલી અને ક્યાં તપાસ કર્યા જેવી. બાકી સિમ્પલ લોજિક છે કે એટલા દિવસથી આ અફવાઓ ચાલુ છે, બનાવો પણ બને છે, અફવા પણ છે, બંને વસ્તુ છે. તો એટલી એટલા દિવસમાં અંદરના ગામડાઓમાં નળિયાવાળા મકાન ઉપર હવે ત્યાં પાંચ છ જણ ચોરી કરવાના ઈરાદે જાય તો એના કરતા રાજપારડી અથવા તો પછી અંકલેશ્વર કે ભરૂચ ના જાય. આપણા ગામડાના છેવાડે એકાદું ઝૂંપડા જેવું મકાન હોય ત્યાં એમને એ કોમન સેન્સની વાત છે કે ત્યાં એમને શું મળવાનું? આ લોકોનો હેતુ તો ચોરીનો જ હોય ને, ચોરીનો પૈસા મળવા જોઈએ, ઘરેણા મળવા જોઈએ, તો એવા ઘરને ટાર્ગેટ કરવાના કે પછી કોઈ સારા લોકોના કે પૈસા મળવાની શક્યતા હોય આવા ઘરને ટાર્ગેટ કરે. અને બીજું, ચોર જો આવે તો પેલા દરવાજો ખખડાવે, પથ્થર મારીને લોકોને જગાડે કે અમે આવ્યા છીએ? આવું કંઈ ના કરે. એટલે આ બધી અફવાઓનો લાભ, શક્યતા એક એવી પણ છે કે આપણા જ કોઈ માણસો એવા હોય કે જેને બીજા દુઃખી થાય, બીજા હેરાન થાય એમાં મજા આવતી હોય. મને રાતે નીંદર નથી આવતી, મારી મારું એક ગ્રુપ છે પાંચ સાત માણસોનું, થોડા આ પ્રકારના જ માણસો હોય, અમે લોકો જાગતા હોય એમ થાય મસ્તી મજાકમાં કે હાલો આ આજે આને હેરાન કરીએ, એના ઘર ઉપર બે પથ્થર નાખી દીધા. શક્યતા આ પણ છે ને આ અફવાનો લાભ આવા લોકો લે. બાકી ચોરી કરવા વાળા કે ધાડ પાડવા વાળા કોઈ દિવસ લોકોને ન જાગે એટલું ધ્યાન રાખે, એ જગાડીને પછી ચોરી ના કરવા આવે, એટલું તો કોમન સેન્સની વાત છે. એટલે આ બધું કંટ્રોલ કરીએ ને તો જ આપણે આમાંથી ખરેખર હકીકત કેટલી એ આપણે તારવી શકીએ અલગ. બસ એટલું જ કહેવાનું હતું. ગમે ત્યારે ફ્રીલી પોલીસનો સંપર્ક કરજો, કંઈ પણ એવું ધ્યાનમાં આવે. Thank you, આભાર.
હવે બીજી એક વાત એવી છે.